એ બેટા રોના રોમ રોમ. હા, ઘેર આવવું પડશે એમ? આ ફોર્મ નહીં ચાલે. એ હા, રોડો તો આવું. કોણ કૂટે છે? તો ભેગાજી શું કરો છો? અને શું કૂટો છો?
પાતળું હમું કરું છું લે.
હા, દરવાજો લખાવો બરો કે ના આટલો?
દરવાજો તો રૂપિયા જોવે કે
હું તો મગભાઈ ઘણી પાછી લખાવો બરો કે એમ કબીરજી ના નહીં જવું હોય.
કોઈ કરવું નથી. ચી બાજુ હેડ્યા છો? એવું છે?
હા, આ તો બે તો નવ નવ વર્ષ છે ને એટલે
રોમ રોમ કરવા એવું છે?
રોમ રોમ કરવા. હા હા,
તો અમે તમારા શું ઘંટિયા માર્યા છે?
એ આવો રા, એ તો હું ભૂલી જ ગયો તમારે તો.
લ્યો, ચેણો દોણો છે ગમે તો.
ના ના, એવું નહીં, આવો રાડો. એ આવો.
આ ઓરા રોમ રોમ
એટલે પણ શું આમ થાય છે, જોર વધારે છે તમારો.
જો તાર હેડો હવે.
લડો આવું નહીં તમારે.
મારા જ ગભીને ચો રાગ આવે?
એટલે તહેવારમાં તો એવું રાગનું કોઈ આડું ના હોય તો ભાઈ તહેવારમાં તો ભાઈને મળવા જવું પડે.
હે આવે રો નોનો છે કીધો.
નાના મોટાનું એવું કોઈ આડું ના હોય,
અલ્યા નોનો આવે કે મોટો જાય?
એવું છે એમ.
તારે પછી હાટું ના પણ મારે છે કે હોય કોઈને હોય કે ના હોય, પણ મારે છે કે હોય? વાત કરે છે. દર દિવાળી દર બે તવર આવે એટલે હું મળવા જઉં છું. એલકા ફેરે નક્કી કરીને બેઠો છું, હીરો આવે તો રોમ રોમ કરવા હે ને કે ભાઈ આપણે નહીં મનાવું બેઠું.
મારા હારે તેડો
ચમ તારા હારે આવીને શું કરે તું?
રાજીપો કરાવો બરો આપણે.
રાજીપો તો છે જ, રાજીપાનું એવું નહીં ભાઈ, રાજીપાનું નહીં.
તો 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 ત્યાંનું રેવણું હોય તમારે.
આ રેહણું એટલે બે હતાવાનો ધારીને બેઠો છું કે આ ફેરો એને આવવું પડશે એમ.
હા, એવું છે એમ.
હા, એને આવવું પડશે એમ.
લડો તમે પછી આવો બે જણા, એને લઈને આવું તો બીજું શું કરું?
હા, તમે જાતા હો બરોબર, અને કોની વાત નોખજો અને કહેવાનું કે ભાઈ દર વર્ષે હીરો મળવા આવે છે, આ ફેરો તમે જુઓ તો કોઈ નોના નહીં થઈ જાય.
હા હા, કોની વાત કરું હું?
અમે નોના છે કે
અમે નોના છે એ વાત આ છે તમારે કહેવી, એ વાત આ છે.
એનાથી કેટલા નાના થાય, બરાબર ને? જો કોની વાત નોખજો.
એ હારું, એ હારું હારું.
આમ બધા મજામાં છે કે ચા પાણી કરવું હોય તો આવો.
હો, બધે મજામાં. ના, એ જ આવું પેલું મારે.
એવું છે ના કે ઉકાળો પાવો?
હા, ના ના ના, ચાલશે હવે. હો.
સારું, જોતા આવજો.
મારું બેટું હું તો તહેવાર જેવું લાગતું જ નહીં. હું તો કોઈ મળવા આવતું નહીં. આટલા દાડા તો આમ વસ્તી મને તો મળવા કેટલી આવતી, અને મારા ભાઈ ભીખોય આયા નથી હલકાર તો. આટલા દાડા તો મળવા મને પહેલથી એક દાડા પહેલા મને કહેતો કે હું મળવા ઘેર આવ્યું, અને હલકા તો મળવા જ નહીં આયા. અને પહેલા તો અમે આમ ગામમાં જાતા, આમ ચા પાણી કરતા, આમ ઘેર ઘેર ફરતા રાતના, અને કહુંબા કરતા, અને ચા પીને આશી રાત કાઢતા, આમ બધા વાતો ચેવી કરતા મેઠી મેઠી. પણ હું તો કોઈ મળવા આવે એમ નહીં, ગતું નોમ લે જ નહીં એમ.
એ ગભીજી, શું એકલા એકલા વાતો કરો છો?
હવે શું કરે તા બીજું તો?
રોમ રોમ તો કરાવો.
રોમ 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 જાય નહીં ના રોમ રોમ.
એ નવો ના રોમ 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 જાય નહીં ના તારે
ચમ આમ લેટ પડી ગયા થોડા?
બાજરી વાર્તા હતા.
એટલે તહેવારના દાડે બાજરી વાળતા હતા?
અધૂરું મિલી આયા રો કીધું આજ તો જવા છે મને.
એટલે બેહતાવાનું કોમ મેળવાનું હોય પડતું અને પેલા મળવા જ આવવાનું હોય.
આયા કે તારે મળવા?
આ બે વાગે મળવા આયા.
અને તારે
હોદનું આવવાનું ને કે વહેલું આવવાનું હોય?
એ તો પણ ટાઈમ તો હોવો જો કે હવે
એટલે તેમ જ નહીં તમારા જોડે મળવાનો.
હવે લઈને આયા આડી ટાઈમ.
એટલે તમે હવે થોડા આમ વીક થઈ ગયા છો આબા જવામાં એમ.
હવે તો બધા એવું થઈ ગયું.
બધે એવું ના કરવાનું હોય, તમારે આવવું પડે પેલા.
ના આયો કે તારે પેલો
પેલા શું આવો કામ કોરું કે અમારા ભીખાઈએ નહીં આયા?
એ જો એ તમારી બાજુ બેઠા એ.
ચમ અમારી વાટ જોઈને બેઠા એટલે
અને તારે કે હું તો કે મારા ભાઈ નાનો એટલે મન મળવા આવશે કે.
એમ?
હા, મને હાલ જ વાટમાં મળ્યા તમે વાતો તો કે
એટલે આ નાના મોટાનું હાટું હોય જ ને મળવાનું છે, નાના મોટાનું હાટું હોય
હું મારું તમારે નહીં આવતા મળવા હીરાય.
હોય
હું તો કે નાના ભાઈ મારે ઘેર આવે કે હોય
એમ. એટલે ઓને શું શું છે ઓમેથી ઘેર બોલાવે મળવા કાયમી હોય આવતો ને હીરો મને આજ નહીં બોલાવે છે.
વાત તો એ બોલાય તમને મળવા.
એટલે કોઈ ગરમ શેલા લાગતા હતા તો
ના ના, ગરમ તો કોઈ નહીં. એટલે કે મારું તો હું એ નહીં જવું કે મળવા, એટલે કે હું તો મારા ભાઈ નાનો કે મારે ઘેર મળવા શું આવતો કે,
હોય કેવું તું તમારે હેડો મળવા એમ,
એટલે કે એને લઈને આવજો કે એમ કીધું મને.
તમારે હાસી કેવરાય છે એમ, એટલે આવશે નહીં હોય
હવે અમારે હારે કેવડાવ્યું. ના, હું તો નહીં આવે.
એમ.
હા, હવે જવું પડે, જો કે આપણે નાના એટલે આપણે મોટા ભાઈને મળવા જવું પડે.
તો મારે જવું પડશે મારું બેટું. હા, ચા પાણી કરજો
ના, ચા પાણી આપણે ચાલશે નહીં પીવો.
એવું છે તો બપોરના આયા ચા પાણી સિવાય રોટલા તો ખાઈ રહ્યા પાછા વહેલા
હા, ના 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 ના, આપણે કોઈ કરવું નહીં. આ ભેળા થઈ રોટલા ને ચા ને બધું જ છે કે તો ભાઈ લોડો જાઓ.
એવું છે. એટલે હેડો તાર આપણે અહીંયા જઈએ હવે, કે ભાઈ આ ઋષિ વળશે લે હટજો તો લે હેડો.
હા, હવે હવે વાત આજે જવું પડે મારે ભાઈ.
આ બફોર દાડો થઈ ગયો, બે તું વર્ષે પણ કોઈ એમ નહીં કીધું કે રોમ રોમ ભીખા. આ શું છે એમ પૂછા, બેહતું વર્ષે કે પછી કોઈ ખબર પડતી નહીં. અને પેલા તો વસ્તી આ હા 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 ક્ષેત્રમથી હેડતી જાય હેડતી, એનો ભાઈ કોઈ ગામમાં રહેતો હોય ને મળવા બદલે હેડતી જાય. અત્યારે તો સાધન સી વસ્તી પાસે, ગાડીઓ છે, હોન્ડાયો છે, તોય વસ્તીના પગ ભારી થાય છે. અરે અરે ત્રાસ છે હો ભાઈ, ત્રાસ છે. આ બીજું કોઈ નહીં, આ જમ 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 સમય જાય છે ને એમાં ભાવ ખૂટતો જાય છે, ભાવ ખૂટતો જાય છે અને માણસોનો ભાવ વધતો જાય છે. આવું શું ઊંધું છે બધું. ના કે બેહતાવાના દાડા તો મારે તો પબ્લિક હમાય ના, મારા મિત્રો મારા ભાઈઓ, ઓહો રોમ રોમ ભીખા, રોમ રોમ ભીખા, આવડા જાણીના રોમ રોમ ને એ કહુંબા કરતા હોય ને ચાની રકબી ચાની કેટલી ઉડતી જેવી મજા આવતી. હવે એવું કોઈ રહ્યું નહીં હો. હવે આ એક તો મોબાઈલ આવી ગયા, આ ટેકનોલોજી આવી એટલે બધું આ બધું મટી ગયું એમ. પણ ખરેખર આ જરૂરી છે એમ. આ જાણીના રોમ રોમ તો કરો રોજ ફરજી યાદ કરવાના, ભાઈને તો મળવું જ. હા, અમારે તો કબીરે આવતા નથી જુઓ કે, પણ એને નહીં ખબર પડતી હોય કે આ ભીખો મારો ભાઈ મોટો છે, દર બે હતા વરે આવતો, આ ઊંડનું વર મુજ ઉભરો પેલો એરકા ફેરો તો આવે તો રોમ રોમ કરવા છે, બાકી કોઈ રોમ રોમ કરવા નથી. આ ભાઈ આવી રીતના બેહવું છે હાથ જોડીને, કોઈ કરવું નથી ભાઈ.
કોક આવે તો છે બે જણા. એ હે સો ટકા મોનસું મને લાવે છે. હા આયો મારો ભાઈ આયો.
કેટલા ખુશ થી જો કે આ કેટલા ખુશ થી.
પણ ખુશ તો હોય જ કે તારે.
રામ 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 રામ
રોમ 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 રોમ
હું નતો કહેતો,
રામ રામ કરો, રામ રામ કરો.
લાયો લાયો હો.
અમે તો કરીને ગયા.
રોમ રોમ.
એવું છે માં તો મારા
હા લે તો ભાઈ રોમ રોમ.
બેહતા હોય ના રોમ રોમ, બેહતા હોય તો રોમ રોમ.
હવે રામ રામ કહેવાના હોય, ખાલી આવી ગયું બધું.
જાયણીના રોમ રોમ એ તો બધું હોય કે યાર.
એટલે ચમ આમ રીહણું કર્યું છે, ઘેર તાચીને બેઠા છો
મેં તમારી વાત કરી, તમારી વાત જોઈને બેઠા હતા. તું તો આવે
એમની રીહણું ચમ કર્યું છે?
રીહણું તો નહીં કર્યું ભાઈ.
તો
ઓમાં રીહણું નતું, ઓમાં ચેવું હતું.
આ કહેતો તો
મેં એમ કીધું તું, એમ કીધું તને, એમ કીધું તું, મેં એમ કીધું તું
તો
હા આ ગયા ભાળો.
સેકન્ડ. એટલે એવું ના રાખવાનું.
અમારે તો એવું છે જ ને, ના આયા મોંજુ કે કીધું એવો ભાદરા વળતા છે કે ભીખો
તમે કીધું મને એવું હું જઈને તરત કીધું હતું.
ઓમો આપણી વાટ જોઈ છે તમે.
વાત તો પૂછો હું તો
આ આઈડિયા કોઈ વાત જોઈને બેઠા હતા તમારી તો.
જેમ આડિયો શેની વાટ જોવે, આડિયો શેની વાટ જોવે?
બચ્ચે બચ્ચેની વાત જોવે,
તો ભાઈ
એટલે બચ્ચે બહાર જોવે, ગાડીઓ બહાર જાય.
આડીઓ બારે જાય બચ્ચે બહાર જાય પછી.
હા અચ્છા અચ્છા, બરોબર બરોબર. આ તો તમારી કહેવત તો તમને ખબર પડે, અમને ના ખબર પડે.
એટલે છે ને હોભળ્યો ભાઈને આબુ પડે.
હા બે મિનિટ ઉભા ચા મેલાવું તો
ચા નહીં પીવો, મારા મોડું થાય છે, બીજે જવાનું છે ખરી કે
ના ના,
બીજે ચો દાવાન છે.
આ પેલે વાહમાં જવાનું છે, પેલા ઓટે પેલા ઓટે ચમ.
વાહમાં વાહમાં નહીં જાવું મળવા. હા પેલા ઓટે હલકા ફેરે મળવા નહીં જાવું. આપણે બે જણા પગ આ સંપલ તૂટી ગયો જે એટલા જોડી સંપલ તોડી જાય.
હા એવું છે, એ તો આવતા તો નહીં.
કોઈ હીરા આવે છે મળવા આપણે? એટલે એવા તો કેવાય રે મોટા છે એટલે મળવા નહીં આવતા. એટલે
એટલે મોટાનો હાથ નહીં, આપણે જવું પડે કે એ ના આવે કોઈ ને આપણે જતું રહેવાનું.
ના ના, પણ આપણે પૈસું લેવા જવું પડે. આટલા વર્ષથી તો જ્યાં છે યાર.
પણ ઉણ ઉણ એ હોય તો આવતા
આ પોહેટ કાઢે પર તારે પછી.
રહેવા જતો પડતું નાખો, બીજું શું કર્યું
હા આપણે જોવું છે આવે છે વારું એમ.
તમારે ઘેર મોટું કોણ શીખાઈ ગઈ
ચેક કરું. હા
હા હું મોટો
તો એ એ ઘેર આવવું પડે એમ બધાને.
આવવું પડે, આવવું પડે.
આબુ પડે કે ના આબુ પડે એવું કોઈ ના મોટાનું નાના હાટું નહીં, પણ આપણે પહેલ કરવી પડે.
હમણાં આવો.
પહેલ જેવી આપણે જાતા હોય તો આપણે એક વખત બે વખત આપણે જપરા તો શું કોઈ ફરક પડે એમ?
એ વાત હાચી,
આ મીના આયા
હા તો તને કોઈ ફરક પડ્યો?
મને તો કોઈ ને કાળા ગોરા નહીં થઈ ગયા અમે.
છે કેવું મજા આવ્યો
મજા તો તમે જેવી કોઈ એવી આમ કોણ
તારે ભાઈ? એટલે બેહતાવાના રોમ રોમ તો ભાઈ કરવા પડે.
કરવા પડે વાત હાચી.
શું કેવું મનચું તારે બધે મળીને આવ્યો તું?
હો
મોનસૂન કી કે ભીખો તો હલકા આમ કે કબીર હોમેથી આવે તો આબુ છે ને, બાકી અમારે તો હોમેથી જવું નહીં.
હમ
કીધું આપણે ચો કાળા ગોરા થઈ જવાના, આપણે હોમેથી જવા વરુણ જીર્યો આવે આપણે પેલો નહીં જઈ કે.
ના ના એટલે એમ કહેવાનો મતલબ મારો એ હતો, આ તો કહેવાનો મતલબ કે શું છે, ખબર પડવી જોઈએ હોમે વાળાને એમ.
હા
હા હા,
આ તો વાટ જોઈને કોઈ બેહી ના રે એમ.
ના રે
લડો ક્યારે હમણાં.
હું તમારે આવું તમે માની આવો કે યાર.
સાચી વાત.
આ તો પછી હું એવો તો ચેવો છું કે નવરો હાવ એટલે તમારી આ આ કરું અને તમને તો તમારે તો મજા ઘેર ની ઘેર બેસી રહેવાનું, મળવા વાળા આવે.
હા હા
તમે કોઈ એવા તો વી વીઆઈપી છો નહીં, કોઈ મંત્રી મહામંત્રી કે મુખ્યમંત્રી કે કોઈ ધારાસભ્ય કે વડાપ્રધાન બીજા તો છો નહીં, એટલે હું
ના
લડો આપણા
તમને મળવા આવું.
એ તો ઉપર બનાવશે કુટાર નહીં બનાવે.
ઘેર ચા મેલીને પાવ બે જણા હેડો અસલ
વડાપ્રધાન,
હા
વાતમ પડી ગયા ને તમે.
અરે વડાપ્રધાન કે
એ તો હવે બની ગયો બધું, જે વાતો કરે એની હોબળવાનું.
તો ભાઈ બનાવશે બનાવશે.
તું તારા ઘરનો પ્રધાન બરોબર છે, તારે વડાપ્રધાન નહીં બનવું.
હા
ઘરનો ઘરનો કુટાર ગોમનાય પણ છે.
હવે હું શું કહું છું, આપણા ઘેર ચા મેલા હશે અને ચા બનાવીને પીવા હેડો.
હા હા, એવું કરવું
હોય
જવું
અને પેલા ને મળવા નહીં જવું પોપટિયાને
જોઈ જાવું છે?
લડો, જવું જતા હોય
ના ના નહીં જાવ, મારે નહીં આવું.
એમ એવું છે?
મારે થોડી રાસ્તી થોડી અલગ છે એના.
ઓમ હશે
હા
વાટી વાટી ઓમ.
પેલું તમારું વાળું ઓમ
ઓટી
વાટી પડે પડી પડી.
હા
જો હવે શું કરશે તાર હવે?
હવે કોઈ નહીં, ઘેર જઈને ઊંઘ પર બીજું શું કરે તાર તારે પછી એવું છે, ખેડવું છે?
જોડો તાર અમે નીકળે તો હવે. હા હા
સારું તાર રોમ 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 રોમ
રોમ
હા, જો રોમ જાય નહીં, ના જાય નહીં,
જાયણીના રોમ રોમ જાયણીના જાયણીના રોમ.
નીકળે છે ને જાય નહીં ના હો એમ કેવું નહીં, આ રોમ રોમ કેવા.
આવજો. હા, સારું લાગ્યો તમે આયા એટલે. હા, આનંદ આવી ગયો. શું કેવું હવે? જય માતાજી મિત્રો. વિડીયો નાનું છે પણ સારું છે. તમારા ભાઈઓમાં રાગ રાખજો અને બેતાવાના બધાને પહેલા તો રોમ રોમ કમેન્ટમાં રોમ રોમ લખજો, બરોબર?
હા રોમ રોમ લખજો,
બીજું કોઈ લખવું નહીં, ખાલી રોમ રોમ લખજો જાણીના.
વિડીયોને લાઈક કરજો, અમારી MR MOTA ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને આ નાનકડી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ શેર કરજો વિડીયો.
ઓય
આપણો વિડીયો બહુ સારો અને પોઝિટિવ વિડીયો હોય છે, તમારી ફેમિલી સાથે જુઓ એવો હોય છે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. સબસ્ક્રાઈબ કરજો પૂરું વિડીયો ફૂલ અવાજમાં જોવો તો કોઈ ચિંતા કર્યા જેવું છે.
હા
અને આપણો વિડીયો એકદમ સારું અને ક્વોલિટીવાળું હોય છે. શું કેવું કઈ જો હડતા?
એ વાત સાચી છે. અને ભાઈઓમાં તમારા આવે ને આવી રાતે રાખજો, આપણું કેવું એવું છે.
હા,
તમારા ભાઈ એમ કીધું આવે ને આવી રાતે રાખજો અમારી જેવી.
પેલે પેલે નહીં કહેવાનું
કોમેન્ટ કહેવાનું છે.
તમારે આ અમારે તેને રાતે રહી ને એવી રાતે રાખજો, બરોબર કે?
ભાઈ, ભાઈ ચોખ્ખું કહો એટલે સમજાય એમ.
હા એમ.
અમન નહીં એમને તો પછી ફોનમાં ચોથી સમજાય.
તમે ગણ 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 ગણ
ગણ ગણ ગણ ગણ ગણ ગણ
પણ અમારે એવી કટેવ છે ને, અમારે એવી કટેવ છે ને.
તમે તો ઢૂકો છો ને એ
કટેવ છે એટલે આ
હા,
કુટેવ કેવરાય,
પેટ આડા, આ પેટ આડા હાથ લ્યો રા, પેટ પડી જાય છે, પેટ પડી જાય છે
એ કુટેવ થાય. હાલો, ના ના, ટેવ પડી ગઈ કુટેવ.
ખાઈ ખાઈને બસ પેટ વધાર્યું છે, પછી કુટેવ જ હોય કે ઓય
તારે પછી પાછું બુસ્કુટે નવું લાવી છે કે? હે,
નવું આ તો નવું વર્ષ હતું ને
બે હાથો વર ખરી કે
ઓય ઓય, લે તાર હવે જોતા
એટલે.
લો રોમ રોમ નીકળા
હો. રોમ રોમ, આવજો આવજો આવજો.
એ આવજો તારો, રોમ રોમ રોમ.
મનસુખ ને લઈને જવું હવે.
અને એવું હોય તો જગો હોત આપણા મિત્રોને તો મળી આવે કે આપણે તો ટેવ છે મળવાની પહેલા, બરોબર?
હા હા તો પછી નીકળા પછી હમણાં.
હા હા, વાંધો નહીં, મૂલ્યો રે આપણા વાળી ગાડી હો.
હા નીકળો.
સારું સારું, આવજો.
હા આવજો.
હવે મજા જ આવી છે ખરી ખરી. આ શું છે, બે તવાના ઘેર કોઈક મળવા આવે ને તો આનંદ આવે એમ. હા, આવી રીતના મળવા આવતા હોય તો થોડુંક આમ ઠીક રહે એમ. અમારે કેટલા પગ તોડવાના વાત કરો છો, મળવા પોતે આવવું પડે થોડુંક એમ. તમે મળવા આવો ને તો અમને મજા આવે. હા, વિડીયો ગમે તો લાઈક શેર કરીને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. એ બેતાવાના રોમ રોમ, જય માતાજી.